કે માણસના જીવનમાં એના રંગમંચ ઉપર ભાત ભાતના રંગો અને ભાત ભાતની રંગદાનીઓને ફૂલ ને ફૂલદાનીઓને સુગંધ ફોરતું હોય છે એક માણસ તરીકે માણસ જ્યાં સૃષ્ટિમાં આવે ને ત્યાં સૌથી પહેલી ઓળખાણ માણસની થાય માતાના ઉદર એમાંથી જન્મી અને ઈશ્વર આપણને સંબંધો ભેટમાં આપે એમાં આપણા મા બાપ હોય આપણો ભાઈ હોય અને

અડધા ભાગીદાર થઈ જાય કે આ અડધું તારું ને અડધું મારું એમાં રંગોળી ધીરે ધીરે એવી ગુથાતી જાય કે ઉંમર વધતાની હારે હારે આપણી સમજણી વધતી જાય રમતા રમતા બાળપણ વયું જાય વાત વાત વાતમાં સમજણમાં વ્યવહાર હાચવવામાં વ્યવહારને ઢાંકવામાં સમયને હાચવવામાં સંબંધોને ઢાંકવામાં યુવાની એ વહી જાય છેલ્લે વખત આવે બેનને પરિણાવવાનો બેનના લગ્નમાં લગ્નની આ મોસમ છે એટલે આ વાત યાદ આવી કે આખા લગન પતી જાય તમે તૈયારીઓમાં હોય બધાય પૂર જોશમાં તૈયારીમાં હોય આપણને કાંઈ યાદ ન હોય પણ મારું મારું કરનારી બેન છેલ્લે પાનેતર પહેરી અને માંડવામાં આવે ને એ ચિત્ર એક ભાઈ તરીકે એક પુરુષ તરીકે તમને અંદરથી હલભલાવી નાખે અંદરથી ખખડાવી નાખે કારણ કે એ કપડામાં એ એ પરિવેશમાં આપણે આપણી બેનને પહેલીવાર મોટી થતા જોઈએ આના પહેલાં બેન આવડી મોટી કોઈ દી એક પુરુષ તરીકે આપણને લાગી જ નહોતી મન મનમાં ગમે એવડી હોય ગમે એવડી એની ઉંમર હોય એ ગમે એવું વર્તન કરતી હોય ગમે એટલી સમજણની વાતો કરતી હોય છતાંય આપણને આપણે મન હંમેશા નાની જ લાગે પણ પાનેતરમાં હાથમાં મહેંદી લગાવી અને આપણી સામે આવે ને ત્યાં આપણને એમ થાય કે મારી બેન આવડી મોટી એકદીમાં થઈ ગઈ પચાસ વખત ઘરમાંથી બહાર જતી હોય ઘરમાં અંદર આવતી હોય એને ખુદને વહાણ ન હોય એને ખુદને યાદ ન હોય પણ પાનેતર ઓઢી અને દીકરી કે બેન ઘરમાંથી બહાર નીકળતી હોય ને ઘરનો ઉમરો દાદ બાપુ એમ કે ડુંગર જેવડો લાગે અને મારું મારું કરતી હતી આજ સુધી એની વસ્તુ એ કોઈને અડવાઈ નહોતી દેતી ઘરમાં બે આવે તો અડધો ભાગ એનો અને આઈ જ વિદાય વખતે એ ડોકે વિટાય એના હાથના આકળીયા ભીડી અને પછી કાનમાં ખાલી એટલું જ કે હું જાઉં છું આ ઘરને હવે તું સંભાળ તારું છે હું નહીં હોઉં બા અને બાપુજીનું ધ્યાન રાખજ કદાચ તમે જગતના કોઈ પણ ઋણમાંથી મુક્ત થઈ શકો પણ એક એવું ભાગીદાર છે કે આખું આઈખું એનું તમને નફો કરાવવામાં તમને ફાયદો કરાવવામાં એનું વિતાવી દે ને છેલ્લે ભાગ પાડ્યા વગર આપણા આખે આખી આપણી જેટલી જાયદાત હોય જેટલી જમીનદારી હોય જેટલો આપણો રૂતબો હોય માન મોભો હોય એ બધા માન મોભામાં એના બે ખાપા મારી અને જાહેર કરી દે આમાંથી મારે કાંઈ ન જોઈએ જેટલું છે એ તારું છે બીજું તો એના વિશે હું કહી હકી પણ આખું આઈખું હોય આખું ઓળખોળ એના ઉપર બેન તું જ્યાં હોય જેમ હોય તને ખમવા ગણી